નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. ખાંભા ધાતવડ ધામ ખાતે મકવાણા પરિવારના શૂરવીર નાગાજણ દાદાના દેવસ્થાને ભાદરવી અમાસને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તેમાં રાત્રિના સમયે ભવ્ય સંતવાણીમાં કાર્યક્રમ યોજાયો. તેમાં નામી અનામી કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી. શ્રોતાઓ દ્વારા કલાકારો ઉપર પૈસાનો વરસાદ કરવામાં આવ્યો અને તેમાં યજ્ઞ મહાયજ્ઞનું આયોજન કરાયું અને સાથે મહાપ્રસાદીનું આયોજન કરાયું. સાથે પણ 56 ભોગ મહાપ્રસાદીનું આયોજન કરાયું અને બહોળી સંખ્યામાં ભક્તોએ દાદાના છોરુએ પ્રસાદનો લાભ લીધો અને તમામ કાર્યક્રમ ખર્ચના દાતા શ્રી વીરજીભાઈ કાનજીભાઈ મકવાણા, રાઘવજીભાઈ હરિભાઈ મકવાણા તમામ ખર્ચ આપવામાં આવ્યો અને કાર્યક્રમને સફળ બનાવવા શૂરવીર નાગાજણ દાદા ગૌ સેવા ટ્રસ્ટ દ્વારા અને નાગાજણ દાદા છોરુએ ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. રિપોર્ટર ભાવિક કરસરિયા, ખાંભા, આરટીવી ન્યૂઝ.
આ નગાજણ ધામ છે. અહીંયા મકવાણા કુટુંબ એટલે કે લુહાર મકવાણા પરિવાર લગભગ એમ માનો ની વર્ષોથી અહીંયા 900 વર્ષ પહેલાં દાદા થઈ ગયા છે, જેને ધીંગાણું ખેલી અને બે કન્યા એટલે કે બ્રાહ્મણ કુળની કન્યાને બચાવી અને પોતે શહીદ થયા છે. આ 900 વર્ષ પહેલાં થઈ ગયા છે. આ ભૂમિમાં ઘણા શહીદો છે અને આ ખાંભાની બાજુમાં 5 કિલોમીટર અંતરે આવેલું છે. આ ધાતરવડ ગામ કહેવાય છે. અને પિતૃ અમાસ એટલે આ પિતૃ અમાસ એટલે મોટી અમાસ કહેવાય છે. અહીંયા હજારો પબ્લિક આવે છે. 18 18 કોમ આવે છે અને 18 18 કોમના દાદા કામ કરે છે અમારા દાદા. એટલે અહીંયા ઓછામાં ઓછા 5થી 6 હજાર પબ્લિક આજે એટલે કાલે શ્રાવણ એટલે ભાદરવી અમાસે અહીં દાદાને આસ્થા લઈને આવશે. દાદાનો મહાપ્રસાદ ચાલુ હશે અત્યારે, કે એક દિવસ અગાઉ. એટલે આજે રવિવારે સંતવાણી છે, રાસ ગરબાનો પ્રોગ્રામ છે. અત્યારે પણ મહાપ્રસાદ ચાલુ છે, કાલે પણ મહાપ્રસાદ ચાલુ છે. અને કાલે હોમ હવન કરી અને બધા 4 વાગે દાદાની આસ્થા લઈ અને દાદાને નાના નાના કામ જે કે ફોરેનરો પણ આવે છે, વિદેશમાંથી પણ આવે છે, દેશ વિદેશના લોકો અહીંયા આવે છે દાદાએ અને દાદા આસ્થા બધીની પૂરી કરે છે 18 18 કોમની. એટલે અમને ગર્વ છે કે અમે એક મકવાણા કુળની અંદર અમારો જન્મ થયો છે અને આવા સુરાપુરા અમને મળ્યા છે કે જેને 14 14ને વધારી નાખ્યા છે અને એક બ્રાહ્મણ કુળની કન્યાને બચાવ્યા છે. અમને આ પ્રત્યે ગર્વ છે. જય નગાજણ દાદા. આ બધા આપ સૌ જે ટીવીવાળાને પણ અમારા નમસ્કાર, અમારા આખા ટ્રસ્ટીગણના નમસ્કાર સમજો. જય નગાજણ દાદા.